તમે બધા ઘણા ખરા કમેન્ટ કરતા હોય કે બેન તમારે સાસુ નથી, કેમ એને દયા નથી આવતી? એક વારે પાણી ટીપું એ કઈ નથી વાટરી, તો હવે તો હું વાટરે? સાજી વાત ઘરની વાત ઘરમાં રહેવા દે. કાંઈ નેદાણું નહીં ને કાંઈ સારું આમાં કાંઈ કામ ન છું ને એમાં નગર બકાલું ફૂટે નહીં.
રમાડા શું કરે કે રોવે છે?
રોવે.
પેલી કોની gift બધા છે?
નાની છે ફૂઈ.
એવું છે.
ચાલ,
તો જો આ સોનાની gift આવી, હાથના કાંડા. તો ભાઈ જો આ ચાંદીના છે ભાઈ હાથના કાંડા.
તો આવી રીતના છે.
કયા ફૂઈ આપી gift બે?
ત્યાં માસીની gift.
એવું છે. તો જો આ ભાઈ અમારે કેવલભાઈના માસીએ gift આપી. આ નાના હાળી છે બીજા, એને આપી છે. આ તો મસ્ત તગી લઈ.
હા, તો એને આપ્યા આપને 500 રૂપિયા.
વાહ, તો પૈસા જો કેટલા પૈસા ઘણા થઈ ગયા. હા, ચાંદીને ચાંદીનું ને સોનાનું.
સોના આપણે કોકને દઈ તો આપણને કોક દે ને એવું.
હા, આ ઢાલ ચડાવે. સાચી વાત છે. તો આ ઢાલ ચડાવે એના જેવું છે ને. હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો લગભગ જો આજે કેટલા વાગી જાય તમને બતાવું. પહેલા 14:44, 14:44 એટલે કે 2:44 થઈ, એટલે 2:45 વ્લોગ શરૂ કર્યો છે. કેમ કે આજે હું બહુ કામમાં હતો. સવારનો લગભગ 8 વાગ્યાનો તળાજે ગયેલો હતો. તળાજે આવ્યો, લગભગ 11 વાગે આવ્યો. મિતાલીને કેવલ તો ભણવા જતા હતા. હું આવ્યો ત્યાં હાલીને વહી ગયા બિચારા નિશાળે, કેમ કે થોડીક દૂર છે, લગભગ 300 મીટર જેવી, બહુ આગી દૂર છે નહીં. પણ આવ્યા પછી નીતુ રાંધવા આવી ગયા ને મારે રિયાનને રમાડવાનો હતો, કેમ કે બહુ રોતો. રિયાન બહુ રોતો ને.
આજ લાઈટ નહોતી ને એટલે હું તો નહોતો જ એટલે રાખવો પીડો ને પછી મેં રાંધ્યું તો થઈ ગયું છે બહુ મોડું.
હા
અને વિડીયોની શરૂઆત જો અત્યારે કરી, કેમ કે આ હવાના વિદ્યા હતા નાઈ રહ્યા કા
હા હા, રિયાનભાઈને રમાડતો હતો, કેમ કે એ બહુ રોતો હતો એટલે તેડીને રમાડવો પડે. તેડીને તો સારો રહી જાય અને હુવડાવીને ઘોડિયામાં તો રોવા મને પાછો, એટલે તેડીને આમ આમ કરી હિસકાવતો એટલે બિચારો સારો રહી જાય. અને પછી નીતુ રાંધવા ગઈ હતી, રાંધીને પછી જમવાનું ત્યાં લગભગ એટલો ટાઈમ થઈ ગયો. પછી આવીને જમીન પછી પાછો નાહ્યો, ત્યાં લગભગ 3 વાગવા જેવો ટાઈમ થઈ ગયો. અમારે રિયાનભાઈ સુઈ ગયા કાંઈ.
રિયાનભાઈ ગુજ્યા અને મારેથી થોડુંક કામ પીડ્યું ને થોડુંક કરી નાખ્યું ને ઘડીક હું આરામ કરી ને આ જાય દુકાને હવે.
સાચી વાત છે, સાચી વાત છે. જો અમારે રિયાનભાઈ જો હુતા છે, આંખે વીસી ગયેલા છે. હા,
હા, ગુજેલા છે અત્યારે, કેમ કે લાઈટ નહોતી થવાની એટલે ગૌરાવતો છો ને અત્યારે બધા હું.
તો અત્યારે લાઇટ આવી ગઈ છે એટલે વાંધો નહીં, નકર તો બિચારો ગરમીનો બફાઈ જાય. તો હાલો હવે જઈએ આપણે દુકાને, નીતુ બેસે અહીંયા. પછી બીજું એક વાત કહેવાની કે આપણે છે ને રિયાનભાઈને અમારે કેટલી gift આવી, અમારે સઠીંદી આવી અને એ પછી 2 દિવસ પછી પાછી બધી gift આવી. કેટલી બધી લાટ બધી gift છે ને
હા, gift ઘણી આવી ગઈ. અમુક gift આપીને અમુક પૈસા આપ્યા ને એવું બધું આપ્યું. તો તમને અમે બતાવશું કે કેટલી gift આવી છે, શું વસ્તુ આવ્યું છે ને કોણે આપી છે.
એ કહીશું આપણે.
તો હમણાં થોડીક વાર રહીને કહી, કેમ કે વિડીયો ઉતારી ભાઈ જાગી જાય ને તો બોલીને તો વાંધો નહીં. અત્યારે તો બોલી તો ધીમે ધીમે બોલી, કેમ કે જાગી જાય તો ગૌરાવવા માંડે, તો એટલા માટે ધીમે ધીમે બોલી.
ભાગી જાય.
અને મારા માટે બધાએ ઘણી ખરી કમેન્ટ કરી કે બેન આરામ કરો તમે, કે તમારે અત્યારે આરામ કરવાની જરૂર છે. તો thank you so much બધાએ મારા માટે એટલી કમેન્ટ કરો તોય આપણને એમ થઈ જાય કે ના ના તમારે મારી તમને પડી છે એટલા માટે આપણા છે ને એને નથી પડી. તો તમે બધા ઘણા ખરા કમેન્ટ કરતા હોય કે બેન તમારે સાસુ નથી, કેમ એને દયા નથી આવતી? તો સાસુને સસરા બે છે પણ દયા નથી આવતી તો શું કરવાનું કહો?
સાચી વાત કે તમે જ બધા કહો કે આ નો કરે તો કાંઈ પ્રાણી તો ન કહેવાય કે હાલો મારે જરૂર છે તમે કરો એમ.
સાચી વાત.
તો જો એટલા મેં ત્રણ છોકરા મોટા કર્યા છે તો એક વારે પાણી ટીપું એ કઈ નથી વાટરી, તો હવે તો હું વાટરે, હવે તો મારે ત્રણેય મોટા થઈ ગયા, ભગવાનની દયા છે.
આવતા જ નહીં. રિયાન હજી નાનો છે, મોટો થઈ જાય.
મોટો થઈ જાય હવે તો મારે શું કાંઈ ઉપાધિ નહીં, એમ જ માનવાની ને.
સાચી વાત. ચાલો તો મિત્રો, જો આવું બધું છે, આવી ઘરની જાજી વાત કરાય નહીં, જે વીતે એમને જ બધી ખબર છે, પણ જાજુ કહેવાય નહીં, તમે એટલામાં સમજી જાજો.
આ તો બધા તમે કમેન્ટ કરતા કે એટલા માટે કે તમારે Sasu નથી, Sasu નથી એમ, એટલે કહી દીધું, નકર બહુ કાંઈ કહેવાય નહીં. સાજી વાત ઘરની વાત ઘરમાં રહેવા દેવાય.
સારું હાલો મિત્રો, મારે જવાનું છે દુકાને, કેમ કે દુકાનનું થોડુંક કામ છે. દુકાનનું સોડાને એવું કંઈ બનાવવાની છે નહીં, એવી તો આપણે પરમ દિવસે બધી બનાવી નાખી હતી, પણ અત્યારે માવાને એવું બધું બાંધવાનું છે, તો જઈએ આપણે દુકાન. આપણે બેઠા હતા દુકાને અને નીતુ જો દુકાનની પાછળ છે ને મારે થોડુંક બકાલું કરેલું છે ને, તે બકાલું થોડું આવી રહી. હા, અમારું ઘર છે. અમુક નવા યુટ્યુબ Family છે ને ખબર નહીં હોય, આ ગાડી પડીને અમારું ઘર છે અને અહીંયા જો અમારી દુકાન છે, બાજુમાં તો અહીંયા બકાલું છે. તો નહીં તો શું બકાલું તોડવા આવી ગઈ કા? હું લીધું કાંઈ બકાલું ચડ્યું કે?
બે રીંગણા લીધા.
લે વાહ, તો બે જો રીંગણા ચડી ગયા.
જો ભીંડા કેટલા મસ્ત થઈ ગયા, ભીંડા કેવા મસ્ત થઈ ગયા.
હે હા, જો ભીંડા જોરદાર.
ભીંડા જોઈને મને તો મોઢામાં પાણી આવે.
તારે પણ હમણાં ખવાય નહીં કા?
એટલે જ
તો જો ભીંડા ભાઈ છે ને જોરદાર થઈ ગયા છે. દેશી ભીંડા છે અમારે.
વેત ઉપરની હિંગુ છે બોલો, એક વેત ઉપરની,
હે હા, એક વેત ઉપરની હિંગ હોય છે, સાચી વાત છે. મારે વેત તો જો આવડી જ પૂગ્યા, વેત તો આ વધે, વેત ઉપરની હિંગ છે કા?
વેત ઉપરની. તો એ મારે છે ને કઈ નેદાણું નહીં ને કઈ સારું આમાં કઈ કામ ન છું ને એમાં, નગર બકાલું ખૂટે ને એટલું હોય એમ.
સાચી વાત છે. હજી તો આમ ગોવાર ને સોડા ને એવું બધું છે કા?
બધું છે પણ હજી બહુ ડૂસો થઈ ગયો, કેમ કે નેદું જ નહીં મેં.
કે સાચી વાત છે. તો રીંગણા કવડા મોટા થઈ ગયા કા?
ઓળો બનાવશું.
કેવડા મોટા મોટા કા? તો સારું હાલ તો તું જા ઘરે, હું બે દુકાન બીજું બોલો ભાઈ આપણે જાગ્યા નહીં રિયાનભાઈ,
જાગા નહીં, હું આગળ હુરાવીને આવી કે હું આટો મારી આવું એમ.
એવું છે. તો આપણે કેવલને મિતાલીને આવે ને પછી આપણે બધી gift બતાવવાની છે, હું આવી એમ હોનાની ચાંદીની બધી, બરોબર ને?
હા
કેવલને મિતાલી બેનને જો ભણીને આવતા રહેશે અને આપણે લેવા ગયા હતા હાલીને. મિતાલી તો ઉતરી ગઈ, કેવલ ભાઈ તો ઉતરે છે કાં?
એમને અડધા તો પોગી જતો તીવા ઠેઠ લેવા આવ્યા હતા.
પણ મને એમ લાગ્યું કે હજી રજા નહીં પડી હોય એટલે કોઈક છોકરા બીજા લીન નીકળે કે નહીં,
સાહેબ હે ને અમને ભેંસ દેતા હતા.
ભાષણ જતા હતા. હું કાંઈ શીખામણ લીધી કે? જો મિતાલી બેનનું દફતર કવડું છે એ પેલા જો આમ જો ઠેઠ કવડું મોટું જબર છે, એની કરતાં વજન છે ને દફતરનો હેઠી પડી ગયું. કા કેવલ કેટલો વજન છે? કેવલભાઈ દફતર હાવ નાનું હાવ નાનું કા ભાઈ? તો આપણે આવી ગયા છે ઘરે, મિતાલી ઘડીક બેઠી છે દુકાને. તો કેવલભાઈ તો રિયાનભાઈ એને રમાડે છે કા? કેવલ રમાડે છે ને? હે રમાડે કે શું કરેલા તો રોવે છે?
તારે ને રમાડવો ભાઈ, રોવે નહીં, રોવે ભાઈ તો જો
તો અમારે અત્યારે કાંકા કાઢે, કાલ તો રોતો હતો, આજ તો અહીંયા કરે.
એ પણ માથું ન દબાય ભાઈ,
હે કેવલ એમ ન કરે ભાઈ થોડી.
પડી જાય તું ઈલા.
કેવલભાઈ જો અમારે રમાડાના છે. આજે બતાવવાની છે રિયાનભાઈ માટે gift આવી છે કા? gift આવી છે. તો શું શું આવ્યું છે?
હા તો gift દેખાડો, હાલો.
સોનાનું આવ્યું છે કે ચાંદીનું આવ્યું છે?
બધી છે હોનું Sandi બધું.
હાલો આજે આપણે તમને બતાવવાની છે જે gift આવી ને અમારા રિયાનભાઈ માટે. તો આ સોનાની gift આવી હતી અને ચાંદીની પણ gift આવેલી છે અને થોડાક પૈસા આવેલા છે. તો હું ગિફ્ટમાં આવ્યું આજે તમને આપણે કહી દઈએ. ભાઈ રિયાનભાઈ તો રોવાય મહિના કા?
હા રોવાય મીડા ભાઈ.
હું હું gift આવી છે ને એ અમારા નીતુ બતાવશે હવે. હા, તો હું હું gift આવી છે જો જોવે છે. પહેલાં તો જો બધી gift બતાવી દેજો, એટલે ત્રણ ચાર વસ્તુ લાગે. હા, કેવલભાઈના હાથમાં છે હજી. કોને કોને gift આપીને એ હવે નીતુ કહે છે, આપણને કાંઈ ખબર છે નહીં. એનું કારણ છે કેમ કે હું અહીંયા વી આવતો દુકાને અને નીતુ ત્યાં વેચતી રહેતી એટલા દિવસ, તો ત્યાં બધે બોલાવવા આવ્યા. એક અમારા બેન છે એ છઠ્ઠીના દિવસે આવ્યા હતા, કેમ કે હરિયાણની છઠ્ઠી હતી ત્યારે આવ્યા હતા. ત્યારે સોનાની gift આપી કે ચાંદીની હું આપ્યું ને તમને હવે કહીએ આપણે. હા, તો કોને કોને gift આવી?
માસ્યુની ફોયુની.
એવું છે. તો પેલી કોની gift બધા છે?
આપણે પેલા સોનાની છે, જો થોડી નાની છે થોડી.
એવું છે. તો જો આ સોનાની gift આવી છે આપણે ફાઇનલી. તો આ કોને આપી છે?
એ ફૂઈ.
તો રિયાનભાઈના ફૂઈ આપી છે. જો સોનાની મસ્ત આ પેન્ડલ છે કા, જોરદાર. હાલો રિયાનભાઈને તો રિયાનભાઈને આપણે પેલા અડાડી દઈએ પહેરાવવાનું, તો કે હમણાં મેળ આવશે ને કા.
અને એક આ છે.
તો બીજું શું આપ્યું? તો કેવી હતી gift? મસ્ત હતી કે હે ને? તો બીજું શું એવું છે હવે?
બીજું છે આપણે હાથના કાંડા.
હાથના કાંડા. તો ભાઈ જો આ ચાંદીના છે ભાઈ હાથના કાંડા.
તો આવી રીતના છે.
તો આ કોને આપ્યા છે? મસ્ત છે જો.
એ ફૂઈ.
એ હતી એને ફૂઈ જ હતી. જો ભાઈ એ એને ફૂઈ આપી, તો બે વસ્તુ એને ફૂઈએ gift આપી. તો કયા ફૂઈ આપી છે? કયા ફૂઈ આપી gift? બે
નીતા ફૂઈએ.
સગા બેન છે ને એને એ gift આપી છે બે વસ્તુ, એક સોનાની અને એક ચાંદીની, બે વસ્તુ એને આપી છે મારા બેને. કેમ કે છઠ્ઠીના દિવસે આવ્યા ને ત્યારે જ આપી હતી, પણ આપણે બતાવ્યું નહોતી આગળ બ્લોગમાં. કા કેમ લાગે?
હા, તે દી આપી છે. આ છે આ માસીની gift.
એવું છે. તો જો આ ભાઈ અમારે કેવલભાઈના માસીએ gift આપી છે. તો આ છે ને ચાંદીની બંગડીયું કા બંગડી કે કડા.
કડા કે બંગડી.
હા, gift છે ને એના માસી આપી છે. તો કયા માસી આપી છે? માસી તો ઘણી છે પછી.
માસી છે મારથી નાની છે, રમીલા માસી.
તો જો આ રમીલાએ gift આપી છે.
હા, રમીલા આપી છે.
રમીલાએ મસ્ત કડા આપ્યા છે મારા સાળીએ. રમીલાએ કા રમીલા માસી આપી ને. ત્રણ gift તો થઈ ગઈ છે ભાઈ. રિયાનભાઈ માટે અમારે ત્રણ gift થઈ ગઈ છે, સોનાની ચાંદીની બધી આવી છે. પણ હવે નેક્સ્ટ gift કઈ છે ને કોની છે ને આપણે પૂછીએ તો પછી.
એ ન હોય ને ખબર એમ.
હા, હું તો ના હતો જ નહીં એમ. તો હવે પછી કોને કોને આપી છે બતાવો હાલો.
પછી મારી જ બેને આપેલી છે, પણ જે આ રમીલાએ આપી છે એનાથી નાની છે અસ્મિતા, એને છે આપેલી. જો
એવું છે. તો જો અમારે એક આ નાના હાળી છે બીજા, એને આપી છે. આ તો મસ્ત તગી લઈ.
એ કાંડા જ છે હાથમાં.
આ તો કંડસ છે, જોરદાર તગે કા. કોને આપ્યા?
અસ્મિતા માસી.
અસ્મિતા માસી. ચાર gift થઈ ગઈ છે. કેટલી થઈ ગઈ?
હા,
ચાર gift થઈ છે. હવે કઈ છે કેમ આપણે પૂછીએ? હશે કઈ કે gift કે પૂરું થઈ ગયું હવે?
હજી એક મારા બાબાની છોકરી એ અમારે બેન જ થાય, એને આપણે આવ્યા હતા બોલાવવા. આપણે ખબર હોય તો અહીંયા આવ્યા ને તરત જ આવ્યા હતા.
સાચી વાત છે. તો ઘરે આવ્યા પછી.
હા તો એને આપ્યા આપણે 500 રૂપિયા.
વાહ, તો જો એને
પૈસા તો ઘણા બધા એ નાથી આપ્યા, પણ બધા.
અમારા બીજા હાળી આપ્યા છે 500 રૂપિયા બોલાવવાના કા પેંડા ખાવા આવ્યા ત્યારે આપણે.
હા, ત્યારે તો પૈસા તો ઘણા છે આપેલા, પણ બધા ફોન 200 હોન દો 50 50 એ બધા ભેગા કરીને આમ
તો હાલો એટલું થયું છે. ઘણા પૈસા આવેલા. તો જો ભાઈ કેવલભાઈ કેટલા પૈસા ને આવી ગયા. તો આ બધા જે પૈસા છે ને અમુક 500ની છે ને અમુક અમુક 500 નોટું છે, અમુક 100ની નોટું છે, પાંચના સિક્કા આવ્યા જો અમુક અમુક.
50
તો આ બધા કોને બધા?
એ બધા નાથી મામિયું ને આયુ.
ને એ બધા આપેલી છે મોસાળમાં.
ઠીક, મોસાળમાં લે. તો ભાઈ જે આ જે પૈસા છે ને ભાઈ, આ જેટલા પૈસા છે ને હાથ જે બધા હાથમાં પૈસા હતા ને એ બધા મારા સાસરિયામાં આપેલા. કેમ કે ત્યાં બધા બોલાવા આવ્યો હોય, કેમ કે અમે તરત ગયા એટલે ત્યાં વેજ ઉતરી જતા મારા સાસરિયામાં. તો એ બધા જે નાલી પૈસા આપ્યા એ બધા એ એના પૈસા છે મારા સાસરિયા. પૈસા ઘણા થઈ ગયા કા?
હા, સોના.
સોનાનું. હા, તો gift ભાઈ ઘણી થઈ ગઈ. હા, તો શું કહેશો gift આવી?
gift આપી તો બધાને thank you. ને આપણે પછી લેવાની હોય ને.
સાચી વાત.
હા, એમ હોય ને.
તો આ ઢાલ ચડાવી.
આપણે કોકને દઈ તો આપણને કોક દે ને.
સાચી વાત. તો આ ઢાલ ચડાવી એના જેવું છે ને.
એવું હાલત કહેવાય ને, આ તો એક જાતની ઢાલે કહેવાય ને. પછી આપણે કોકને દઈ તો કોક દે, કાંઈ નકર કાંઈ આમને તો કોઈ દેવાનું નથી.
સાચી વાત છે.
એમ.
કેવલભાઈ, આપણે પૈસા લઈ જાવ ને. હા, તો ભાઈ વસ્તુ કેટલી બધી આવી ગઈ છે, ઘણી બધી આવી છે અને બધે આપી એના દિલથી આભાર આપણે. કેમ કે મારા સંબંધ જો કે બીજા કોઈ તો આપી ન હોય સાચી. હા, સાચી વાત ને? હગાવાલા છે. સાચી વાત ને? તો અમારા મિતાલી બેન જો દુકાન બેઠા. કા મિતાલી, શું કરાય? હું જ કહેતો તો ખુરશીમાં ને ખુરશીમાં.
હટાણા ખાઓ.
તો જો મિતાલી બેન અમારા દુકાન બેઠા બેઠા તો વટાણા કાકા, વટાણાની ભૂખ લાગી તને?
ભૂખ લાગે જાય ને.
રોટલો ન ખાવે?
બપોરનો અત્યાર સુધી ન ખાધું.
તો પણ જમી લેવાય ને, ત્યાં નિશાળ નતો નાસ્તો?
આ નિશાળે જમવામાં હે હોય, પણ આપણે એકવાર લેવા જઈએ, બધું ફૂટવાડીએ ફૂટવાડીએ ને તો ના પૂરું થઈ ગયું, બધું હંકલાઈ જાય.
એવું છે. તો પહેલાં આપણે વધારે લઈ લેવાય ને.
એમાં પેટ શું ભરે? આપણે થોડુંક તો અમારે આપણે શું કરવું?
સારું હાલો, તો કાલથી કહેજો વધારે બનાવવા આપણે હો ને સાહેબ. હે તો જો કેવલભાઈ, ઓહો ભાઈ, તો કેવલભાઈ હું આવ્યો ભાઈ?
આલે. સફરજન દેવા.
હે,
સફરજન દેવા.
કેવું છે સફરજન? એટલે હા ભાઈ, કેવલભાઈ તો સફરજન દેવાય મિતાલી કાંઈ એને ભૂખી છે એટલે મિતાલી સફરજન ખાઈ લે, વટાણા રાવ જો નહીં તું રાંધી નાખ્યું હતું અને હાજે જમી પણ લીધા હતા અને થઈ ગયું હતું બહુ મોડું. કેમ કે અમારે રિયાનભાઈ થોડા કવરાવતા હતા એટલે કે વ્લોગ પૂરો કરવાનો કંઈ ટાઈમ નહોતો, થઈ ગયું બહુ મોડું. હા, તો વ્લોગ થઈ જાય બહુ મોટો. આ સાથે વ્લોગ ભાઈ પૂરો કરીશ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ છીએ બીજા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.